Bhavnagar માં એક તણાવજનક ઘટના સામે આવી છે, જ્યાં NSUIના ત્રણ યુવા વિદ્યાર્થી નેતાઓને નીલમબાગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ નિકિતા ડાભી દ્વારા ગુનો નોંધીને જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહી પછી શહેરમાં ભારે વિરોધભેર સ્થિતિ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે અને રાજપૂત કરણી સેના bhavnagar દ્વારા આ ચુકાદાને ખોટું અને અન્યાયભર્યું ગણાવીને તીખી પ્રતિક્રિયા બતાવવામાં આવી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. bhavnagar શહેરના યુવા વર્ગમાં અને વિદ્યાર્થીઓમાં ભારે ચકચાર ફેલાઈ ગઈ છે, કારણ કે આ નિર્ણય અનેક લોકોને ખોટો અને અન્યાયભર્યો લાગી રહ્યો છે. bhavnagar રાજકીય પરિપ્રેક્ષમાં આ મુદ્દે વલણ સ્પષ્ટ થયું છે અને પ્રસન્નતા કે ગંભીરતા સાથે જુદી જુદી પાર્ટીઓ અને અસામાજિક સંસ્થાઓએ પોતાની ટિપ્પણીઓ પણ આપી છે. ત્યારે આ મામલે ખાસ ધ્યાન ખેંચ્યું છે Bhavnagarના ભાજપના પૂર્વ નેતા અને ક્ષત્રિય સમાજના યુવા અગ્રણી RavirajSinh Gohilનું નિવેદન, જેમાં તેમણે પ્રશ્નો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે કેમ માત્ર ક્ષત્રિય યુવાઓને જ અને વિદ્યાર્થીઓ નેતાઓને જ ટાર્ગેટ કરવામાં આવે છે અને શા માટે તેઓ ઉપર એફઆઈઆર ખોટી દાખલ કરવામાં આવી છે અને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે આ અંગે વધુમાં શું કહી રહ્યા છે RavirajSinh Gohil, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
છેલ્લા ઘણા ટાઈમથી ક્ષત્રિય સમાજને કોઈ ના કોઈ રીતના સરકાર ટાર્ગેટ કરી રહી છે. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા તો છે, પણ એની બે પાસા છે. જો તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો તો તમને આ કાયદો ક્યાંય લાગુ પડતો નથી. તાજેતરમાં Bhavnagarની અંદર ક્ષત્રિય સમાજના ત્રણ વિદ્યાર્થીઓ, જેઓ nsui સાથે જોડાયેલા વિદ્યાર્થી નેતા છે અને NSUIના ઘણા બધા વિદ્યાર્થીઓ નેતા યુનિવર્સિટીની અંદર જે કંપની છેલ્લા 10 વર્ષથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે અને રાજકીય પ્રેશરના લીધે એક જ કંપનીને કામ મળે છે અને આ કંપની ખૂબ મોટા ભ્રષ્ટાચાર કરે છે. તાજેતરમાં એક પરીક્ષાનું પરિણામ આવ્યું, એની અંદર પાસ થયેલા વિદ્યાર્થીઓને નપાસને નપાસ થયેલા વિદ્યાર્થીઓને પાસ દર્શાવવામાં આવ્યા. કલ્પના કરજો કે હોશિયાર વિદ્યાર્થી હોય અને એની પાસે નપાસનું પરિણામ જાય, એની પર શું વીતતી હશે. પણ જ્યારે આ ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં NSUIના ઘણા બધા વિદ્યાર્થી નેતાઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે એડીઝોન પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ અધિકારી નિકિતાબેન ડાભી ત્યાં ટીમ સાથે આવે છે અને આ લોકોને ડિટેન કરે છે. આ તો રૂટીન છે, કોઈ પણ પક્ષ હોય, કોઈ રાજકીય સંસ્થા હોય, વિરોધ પ્રદર્શન ડિટેન થાય અને લોકો પોલીસ સ્ટેશન લઈ જઈને છોડી દેવામાં આવે. પણ આ મેડમે, પીએસઆઈ નિકિતા મેડમ ડાભીએ સરકાર પાસે સારું થવા કે કોઈ રાજકીય નેતાના ઈશારે આ દેશનું ભવિષ્ય આ ક્ષત્રિય સમાજના ત્રણ વિદ્યાર્થીઓ ઉપર ગંભીર ગુનો લગાડવામાં આવ્યો. આ વિદ્યાર્થીઓ ઉપર એવો આક્ષેપ સાથે ગુનો દાખલ કર્યો કે આ મેડમે એવું કીધું કે આ વિરોધ પ્રદર્શન દરમિયાન આ વિદ્યાર્થીઓ ત્રણ ક્ષત્રિય સમાજના છે, એને આ મેડમને ધક્કો દઈને પાડી દીધા. મેડમ ઈજાગ્રસ્ત થયા, નાટકીય રીતના હોસ્પિટલમાં એડમિટ પણ થયા. તમે પેલા વિડીયો જોવો, આની અંદર ક્યાંય વિદ્યાર્થીઓ દ્વારા કોઈ કર્મચારીને ધક્કો મારતા દેખાતા નથી.
આ ઘટના બની, આ વિરોધ પ્રદર્શન ત્યાં ઘણા બધા મીડિયા બંધુ હતા. તમામ મીડિયા બંધુ પાસે વિડીયો છે. એમાંથી એક પણ વિડીયોની અંદર આ ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ દ્વારા જો મેડમને ધક્કો મારવામાં એવું દેખાડી દો, ફરિયાદી અમે બનશું. પણ મહેરબાની કરી અને સરકારના ઈશારે, કોઈ નેતાના ઈશારે ક્ષત્રિય સમાજના જે ભવિષ્ય છે, આ વિદ્યાર્થીઓ સાથે ક્રિમિનલ જેવું કાર્ય થતું હોય તો આ જરાય યોગ્ય નથી. આ વિદ્યાર્થીઓને આખી રાત લોકઅપની અંદર જમવાનું પણ ન દેવામાં આવ્યું અને એમની જેલ એન્ટ્રી કરવામાં આવી. આ દેશનું ભવિષ્ય છે, આ કોઈ આતંકવાદી નથી. સરકારશ્રીને વિનંતી કે આની અંદર જે કોઈ જવાબદાર અધિકારી હોય એને એક રાજદેહ રાખી અને આ ક્ષત્રિય સમાજના ત્રણ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કર્યા. આ લોકોએ હજી ભવિષ્ય કારકિર્દી બનાવવાની છે, એ પહેલા એમને જેલ એન્ટ્રી કરાવવામાં આવી. તો આમાં જે કોઈ જવાબદાર અધિકારી હોય એની પર તાત્કાલિક કાયદાકીય પગલાં લેવા જોઈએ અને સસ્પેન્ડ થવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થી હોય, એબીવીપી હોય, nsui હોય કે કોઈ સંસ્થા હોય, કોઈ પણ વિદ્યાર્થી સાથે આવું વર્તન ન થાય અને આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે એટલા માટે આમાં જવાબદાર અધિકારીની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. વિદ્યાર્થીઓની ભૂલ થઈ હોય તો એને જવાબદાર અધિકારી તરીકે એને યોગ્ય માર્ગદર્શન આપીને છોડી મૂકવાના હોય. પણ આ મેડમે તો રાજકીય સારું થવા માટે થઈને આ વિદ્યાર્થીઓના વિરુદ્ધમાં ગંભીર ગુનો દાખલ કર્યો. આ જરાય યોગ્ય નથી. સરકારશ્રીને વિનંતી કે તાત્કાલિકમાં ધોરણે આ ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એને યોગ્ય ન્યાય મળે એવી વિનંતી અને જવાબદાર અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી વિનંતી.
તો આપે સાંભળ્યા ભાજપના પૂર્વ નેતા અને ક્ષત્રિય સમાજના યુવા અગ્રણી રવિરાજસિંહ રાજપૂતને, જેમણે કહ્યું છે કે ભાવનગર દ્વારા ભારે પ્રતિક્રિયા નોંધાઈ છે. સેના દ્વારા જણાવ્યું છે કે ભોગ બનનાર વિદ્યાર્થી નેતાઓ અને ક્ષત્રિય યુવાનો સાથે થયેલ આ અન્યાયને તેઓ કોઈ પણ રીતે સહન નહીં કરે. તો બીજી તરફ સેના તરફથી અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા, લકીરાજસિંહ ચુડાસમા સહિતના યુવા ક્ષત્રિય ભાઈઓ સાથે મળીને ન્યાય મેળવવા માટે ગાંધીનગર સુધી ઉગ્ર રજૂઆત કરવાની ઘોષણા પણ કરી છે. તેમજ તેમણે યુવાનોને સંદેશ આપ્યો છે કે હવે દરેક ક્ષત્રિય યુવાન એકઠા થઈને ન્યાય માટે આગળ વધે. આ પ્રકરણ માત્ર એક યુવાનો અને ક્ષત્રિય સમાજની પ્રશંસાવલી નથી, પરંતુ સમાજમાં ન્યાયની સ્થિતિ અને શિસ્તની અસર પણ દેખાડે છે. ત્યારે યુવાનો અને વિદ્યાર્થીઓના અધિકારીઓના મુદ્દે દરેક પગલું ગંભીરતાથી લેવું આવશ્યક છે અને કાયદાકીય પ્રક્રિયાને પણ પારદર્શક રાખવું જરૂરી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.